કચ્છના ભચાઉ તાલુકાના નંદગામ મધ્ય સમસ્ત સમાજ નંદગામ દ્વારા સમૂહ શ્રીમદ ભાગવત કથા થઈ હતી જેમાં કથાના ચોથા દિવસે બીજા સત્રમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ ભાગવત કથાના વક્તા દિનેશચંદ્ર રાવલે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાવી હતી આ પ્રસંગે મટકી ફોડ અને રાસ ગરબાનું આયોજન કરી ખૂબ જ ઉત્સાહથી કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવી હતી એટલે ગાંધામાં જયારે પચીસ તારીખ આવ્યો ત્યારે મને કાર્ડ આપ્યું એટલે મેં કીધું આમાં સૌથી યોગ્ય સમય કે યોગ્ય દિવસ કયો અમારે આપવા માટે મને કયો દિવસમાં હું ગોઠવું આજે દસ તારીખ મને કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મહોત્સવ છે તે દિવસે તમે હાજરી રહ્યો એવી અમારી લાગણી છે એટલે મેં વાંધો નહીં પહોંચી જઈશ ને તેને કારણે આજે હું આવેલો છું રસ્તામાં આવતા વિચાર કરતો તો હું આ જગ્યા ઉપર પહેલી વાર ક્યારે આવ્યો એમ તો યાદ એવું પચીસેક વર્ષ પહેલાની વાત છે આપણે ધરતી ગામમાં આવ્યો હતો તે વખતમાં હું અહીંયા આવ્યો તો અને યાદી આપવું આવ્યો હતો કે તમારી દીકરીઓ જે અમારી પાસે છે તે સલામત છે ચિંતા કરવા જેવું કંઈ નથી પણ તે વખતનું આ અલગ નામ હતું હવે તો નામ પણ બદલાઈ જાય છે સરસ યશોદાન હવે લાગે કે જીવે છે આજે આવતો હતો ત્યારે વિચાર કરતો હતો કે પચીસ વર્ષની અંદર આ વિસ્તારમાં કેટલો ફરક પડી ગયો છે સમૃદ્ધિ સંપત્તિ તો ઘણી બધી આવી ગઈ દેખાય છે નાની ઉંમરના માણસો ને ખબર જ નહી હોય દુષ્કાળ શું છે અથવા નબળું વર્ષ શું કરવું હોય આપણે ઘણી આવી ગઈ છે અત્યારના યુગમાં ત્રણ વસ્તુની જરૂર છે સત્તા સંપત્તિ ને શિક્ષણ સંપત્તિ ઘણી આપણી આવી ગઈ સુખી ગણાય થઈ ગયા આપણે હતા ને જોવા બેસીએ તો આપણી પાસે ઘણું આવી ગયું છે પણ સંગઠનનો ક્યાંક હજી દેખાય છે ને સંગઠનના અભાવને કારણે સત્તા પ્રાપ્તિમાં ક્યાંક આપણે ટૂંકા પડીએ છીએ આ લોકશાહી દેશની અંદર આપણે જીવીએ છીએ લોકશાહી દેશની અંદર હિસાબ માથાનો થતો હોય છે કેટલા માથાઓ છે કેટલા ભેગા છે કેટલા સંગઠિત છે કેટલા પેટીએ પહોંચે છે કેટલા બીજાને પહોંચાડી શકે છે તેની પાસે સત્તા આવે છે આપણી પાસે સત્તા હોવી જોઈએ તો સત્તા કોની પાસે જાય તે નિર્ણય કરો અધિકાર જો આપણી પાસે હોય તો આપણો વિકાસ વધી શકે છે આપણી ઘટ છે ને ક્યાંક આપણે ધ્યાન રાખવું પડે એવું છે સંગઠિત થાય સત્તા તરફ ને આગળ વધીએ ધ્યાન રાખજો અને આ બધી વસ્તુ ઉપર સૌથી મોરું શિક્ષણ આવે છે શિક્ષણ એટલે કે શિક્ષણ હશે તો સંપત્તિનો ઉપયોગ મને ક્યાં કરવો તેની સમજ આપણી પાસે આવશે શિક્ષણ સૌથી મહત્વનું છે ને શિક્ષણ હશે તો સત્તા પ્રાપ્તિ થયા પછી પણ સત્તાનો ઉપયોગ મને ક્યાં કરવો કેટલો કરવો તેની ખબર પડી શકે શિક્ષણ સૌથી મહત્વનું છે તમારા ગામની હું નાની મોટી પૂછપરછ કરતો તો મને ખબર મારા ધ્યાનમાં આવી વાત આપણી પાસે ગૌશાળા સરસ છે અને ગાયોની સેવા સારી કરીએ છીએ પણ જેટલું ગાયોનું ધ્યાન રાખીએ એનાથી વિશેષ ધ્યાન આપણે આપણી દીકરીઓનું શિક્ષણનું પણ ધ્યાન રાખવું પડે છે એકાદ વરસ પહેલા હું આવ્યો તો આપણી આદિપૂર્વની સંસ્થાના ફાળો કરવા માટે મને ખરે બોલાવ્યો તો મને કે જવારભાઈ આપણે આવવાનું છે તમારા પ્રમુખ સ્થાને ભેગું બધાને કરવાના છે અને તમને પૈસા પણ જરૂર નથી પૈસા ભેગા કરી દે પછી ત્યારે આપણે ફાળો કર્યો તો ફાળો ઘણો સારો થઈ ગયો પછી કામ પૂરું નથી થયું મારી ઈચ્છા છે તમે કામ વહેલું પૂરું કરો કિરણભાઈ ક્યાંય છે કે નથી ને ઘટે તો ચિંતા નહીં કરતા બેઠો પેથળીમાં દીકરો જીવે છે એટલે ક્યાંય ઘટે હું ધ્યાન રાખજો ન રાખે સારામાં સારું બને એવું સારું બનાવજો એના કારણે તમને દીકરી મારી પાસે ન મોકલવી પડે હજી પણ મારી પાસે બસો અઢીસો દીકરીઓ છે કરશે તો ધ્યાન રાખજો કાળજી રાખજો જ્યાં જરૂર પડે ત્યાં કહેજો અમારી ઓળખમાં તમે બધા આવો છો મને કોઈ પૂછે જવાહરભાઈ કોણ તો મારી ઓળખમાં ક્યાં કે પેથલજી બાપા દીકરો છે આયર સમાજ નો દીકરો છે અમારી ઓળખમાં તમે આવો છો અમારી પણ ફરજમાં આવે છે તમારું ધ્યાન રાખવું તમારી કાળજી રાખો જ્યાં જ્યાં જરૂર પડે એની અવાજ કરજો અમે હાજર રહેશું એવી અમે પ્રાર્થના સાથે બેસું આ બધાનો ખૂબ ખૂબ આભાર દીપક આહિર દિવ્યાંગ ન્યૂઝ ભચાવ કચ્છ